Narmada જિલ્લામાં યોજાયેલી સંકલન સમિતિની બેઠકમાં ગંભીર મુદ્દાઓ પર ચર્ચા થઈ, જેમાં સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત ડેડિયાપાડામાં ઈ રિક્ષા વિતરણ અને આરટીઈ હેઠળ ખોટા દસ્તાવેજો દ્વારા એડમિશનના કૌભાંડનો મુદ્દો મુખ્ય રહ્યો. આ બેઠકમાં સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મુદ્દા ઉપર તીખી પ્રતિક્રિયા આપી અને તપાસની માંગ કરી. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ડેડિયાપાડા સહિત 5 તાલુકાઓમાં કુલ 100 ઈ રિક્ષાનું વિતરણ થવાનું હતું. જો કે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ આ વિતરણનો વિરોધ કર્યો. તેમણે આરોપ લગાવ્યો કે ઈ રિક્ષા વિતરણની પ્રક્રિયામાં ગેરરીતિ થઈ હોઈ શકે છે અને આ મામલે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. આ વિરોધના કારણે ઈ રિક્ષા વિતરણ કાર્યક્રમ અટકી ગયો અને બેઠકમાં આ મુદ્દે વિસ્તૃત ચર્ચા થઈ.
ઈ રિક્ષામાં જેમાં ખરીદી થાય છે એમાં જે પણ સાધનો ખરીદાય છે એ તકલાદી થાય છે. જિલ્લામાં એવા સાધનો બહિષ્કાર કરવો જોઈએ, સરકારમાં પણ આનો રિપોર્ટ થવો જોઈએ. એ રીતના આજે એ પ્રશ્ન પણ મેં રજૂઆત કરી. અને બીજો કે નાંદોદ તાલુકાની અંદર તલાટીના અને સરપંચના ખોટા સહી સિક્કા બનાવીને ઘણા બધા લાભો લીધા છે. એને 15-20 દિવસ થઈ જવા છતાં પણ તપાસ થાય છે, પણ ગોકળ ગાયની ગતિ મંદ ગતિ થાય છે. તો આજની સંકલનમાં એ પણ કલેક્ટર પોતાના એસપીને પણ કીધું કે ભાઈ, આની ઝડપથી કાર્યવાહી કરો, જે પણ લોકો હોય એમ ધરપકડ તાત્કાલિક.